Hello family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં યાર? કમેન્ટ કરીને કહેતો ને હા, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું શેર લખું છું પહેલા કહેવાની જરૂર છે યાર. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો ફટાફટ કરો, કરી નાખો, કરી નાખો. હાલો, અહીં શું હાલે છે આજે?
આજે હાલે છે કાજુ પનીરનું શાક બનવાની તૈયારી હાલે છે.
કાજુ પનીરનું શાક બને છે ને મારે સાહેબ સરકારજી
બધાને જય માતાજી, જય મા મોંગલ. કોઈ દીકરો રમી છે.
ભાઈ અમારે છે ને આજે મારા ભાભી બનાવવાના છે કાજુ પનીરનું શાક ને તમને શીખવાડશે આજ કેમ બને છે એમ. ફેમિલી, તો ભાઈ ને ભાભી બનાવવાના છે આજ કાજુ પનીરનું શાક. તો અત્યારે બધું શું કહેવાય સુધારવાનું કામ થઈ ગયું છે સહેલું. આદુ, મરચા, ટમેટા, લીંબુ, ફેમિલી બધી વસ્તુ સુધારી નાખી છે. જો એટલી વસ્તુ છે આમાં. તો શું કરવાનું છે આ બધી વસ્તુનું?
એને તળીને પછી ગ્રેવી કરવાની.
તો આ બધી તળીને પાછું બહાર લઈ લેવાનું તેલમાંથી.
હા હા,
તો ભાઈ તળવાનું છે ગેસ ઉપર. ચૂલામાં ભાઈ હરખું ફાવતું નથી તે ગેસ રાખ્યો છે આખલે, કેમ કે બળી જાય ગ્રેવી વાળી વસ્તુ તો ચૂલામાં તાપ ઓલું ફાવતું ન હોય ને ડેલી હમણાંથી. એટલે તો બધી વસ્તુ છે ને એ બધી પહેલાં તેલમાં તળવાની છે આમાં, પછી પાછી લઈ લેવું, પછી મિક્સરમાં ગ્રેવી કરવાનું છે. એવો કંઈક પ્લાન છે.
ડુંગળી નાખવાની હે. જો ડુંગળી નખાઈ ગઈ છે.
તેલ આવી ગયું બપ્પા, તેલ આવી. પછી ટમેટાનો વારો આવશે કે
ટમેટા ડુંગળી લઈને પછી ડુંગળી તેલમાં નાખી દીધી છે ને, હવે મીઠું નાખી દઈએ થોડુંક, એટલે કાંઈ કાંઈ ચડી જાય ને.
તો આમાંથી મીઠું નાખવાનું પાછું.
એમાં ન નાખીને તો હાલે. ડુંગળી તેલમાં તળાઈ ગઈ છે. સારો નીકળી જાય.
જારો કેમ ઢીલો હે?
હા,
ભાઈ દેશી જારો છે ઘરનો.
હવે ટમેટા તેલમાં શેડવાના છે.
એમાં
તેલમાં
હવે ભાઈ ટમેટાનો વારો આવી ગયો છે. હવે બનશે.
ટમેટામાં મીઠું ન નાખવાનું હોય,
ટમેટા નાખે એવા મીઠું નાખે, અમુક ડુંગળી નાખે એવા મીઠું નાખે.
એવું નહીં તો ખારું થઈ જાય પાછું. આમાં મીઠું રે તેલમાં.
પડ્યા તો ખરા હો ભાઈ બટકા.
ફેમિલી, તો અહીંયા હાલવા મળ્યું છે પનીરનું.
કટિંગ.
ટમેટા હજી તળાય છે તેલમાં. ટમેટા તળાઈ ગયા પણ બાળતા નહીં મને તમે પકડીને બેવું પડે. આ ટમેટા મને આમ નામ ખાવાનું મન થાય.
મરચાં, લહણ ને આદુ તેણે શેડી નાખે.
મરચા, લસણ ને આદુ ઘડીકમાં એમાં બધું ફ્રાય થઈ ગયું આખે.
લહણ લાટવાનું ન ચડાવવાનું હોય, જરાક વાર ચડાવવાનું. લહણ તરત ચડી જાય,
લહણ ભાઈ તરત સડી જાય, મને નહોતી ખબર.
મરચાં બળી જાય નકર પાછા.
મરચા બળી જાય એ મને નહોતી ખબર, પણ થઈ ગયું છે બધું આપણે કમ્પ્લીટ.
હવે કાજુ તળી નાખીએ.
કાજુ તેલમાં તળવાના છે કાજુ.
કાજુ તળાઈ જશે
આપણે બાળતા નહીં મને તમે.
એટલે તેમ પકડો છે હાથ.
ફેમિલી, તો બધી વસ્તુ તળાઈ ગઈ છે તેલમાં. જો કાજુ તળાઈ ગયા છે, ડુંગળીને આપણે આ બધી વસ્તુ તળી નાખી છે તેલમાં. તો આ બે, આ ત્રણ ચાર વસ્તુ છે એની બનાવવાની છે ગ્રેવી. અમારે ઘેર આવી ગયા છે મહેમાન Kaju panir ખાવા.
હા,
એ રોવરાવે હું ભાણાનું હે કરીને હો.
રોવે નહીં હોય, રોવે નહીં.
ફેમિલી, તો ભાઈ બનાવે છે ડુંગળીની એની ગ્રેવી ને આ એના બે છે, મને ભૂલાઈ જાય આનું નામ.
એ મગજતરીના બી છે, મિક્સમાં નાખતા જવાના.
આ બધી વસ્તુમાં ભેગા નાખવાના, આમાં બધા મિક્સમાં ભેગા ભેગા આમાં નાખતા જવાના અને બનાવવાની છે ગ્રેવીની.
રોટી બનવાની છે બાપુ?
તો રોટી Panir ને શાક હારે રોટી ન હોય?
રોટી બનવા મળી છે ભાઈ. ફેમિલી ગ્રેવી થઈ ગઈ છે બધી કમ્પ્લીટ ને હવે શું કરવાનું છે?
ઘી નાખવાનું છે.
ઘીમાં બધું? હા, ઘી લાટ.
એટલે ઘી તો થોડુંક જ નાખવાનું છે, બીજું તેલ નાખવાનું છે.
ઠીક ઠીક, મેં કીધું ઘીમાં પાછું બધું. હવે
બધું નહીં, ખાલી થોડુંક જ નાખવાનું.
તેલ ને ઘી બે વસ્તુ ભેગું.
હા,
તો ફેમિલી ઘી નાખી દીધું છે ને હવે નાખવાનું છે તેલ. તેલ ને ઘી બે વસ્તુ ભેગું.
વઘાર નાખ દઈએ.
શું છે વઘારમાં ભાઈ છે?
જીરું, મરચાં, પાંદડા.
તજપત્તા. હું
પાંદડા કેવું તો
તજપત્તા કહેવાય કે શું કહેવાય પરવીન?
તજના પર.
તજપત્તા કહેવાય ને?
હા, તજપત્તા.
તજપત્તા કહેવાય ભાઈ, ખબર નથી તજપત્તા કહેવાય ને તો.
એ ખબર નહોતી. લસણ, મરચાં ને આદુ ભેગો.
બધો પેસ્ટ ભેગો ભાઈ. તો ભાઈ ભડકો ન થાય મને લાગે છે બીક.
હેઠો હાથ રાખો ને.
એટલે ભાઈ બધી ગ્રેવી હવે પાછી તેલમાં ફ્રાય થાય છે.
આ બધી ડુંગળી, હળદર,
હળદર, ટમેટા,
પછી આ મીઠું.
પછી મીઠું,
હવે ટમેટા,
ટમેટા, બધી ગ્રેવી પાકી જાય હવે.
ટમેટા,
ટમેટાને કઈ પાકતા વાર નહીં લાગે. તમારે આશુબેનને જો મોઢામાં પાણી થાય છે એટલે
પાણી થાય પણ રોટલી બનાવી રાખે. એમ આપણી મસ્ત મસ્ત રોટલી બેવડી વળી ગઈ હું જવા બોલો.
રોટલી બનાવી રે, રોટલી બનાવી.
હા ને હાથી બે ચમચી નાખી દે ને, બે ચમચી થઈ રહી.
હા, તો એમ નહીં, વધારે બને છે. હા, નાખજો.
હવે મરચું,
બે ચમચી.
2 ચમચી મરચું નાખવાનું છે.
હા, તો ભાઈ અમારા ઘરનું મરચું છે તીખું, તીખું મરચું છે, તીખું તીખું મરચું છે તીખું.
એટલે 2 ચમચી નાખી.
બે ચમચી મરચું. હા, તો આશું એમથી કે તીખું છે, નકર તીખું શાક થઈ જાય.
હવે કાજુ,
તીખું મને તીખું થાય જ નહીં.
કાજુ, પછી હવે
હવે Panir,
Panir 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 હાલ્યો. હવે Panir કોથમરી કાઢી નાખવાની,
હવે પાણી.
પાણી. વાહ, બસ હવે તાને સડવા દેવાનું છે એમ છે ને
હા, હવે સડવા દેવાનું, તેલ નીકળી જાય ને ત્યાં લગી.
ભાઈ, તાને હવે સડવા દેવાનું છે. મને આ બધું મને આવડી ગયું હવે, Kaju panir ને Panir ટીકા. જો એક શાકમાં કેટલા જણા મહેનત કરે? 1, 2, 3.
તો આપણે શાક બને.
ને મહેમાન જામ બેઠા આગા. આને કહેવાય દેશી સીબુ, કેમ કે બકડે પર સીબુ રહી નહીં એટલે તાળો મૂકી દીધો હતો.
પનીરનું શાક બની ગયું છે અમારે મસ્ત. તો ભાઈ નાખે છે મસાલામાં. લાવ્યા હતા ભાઈ, જો સ્પેશિયલ કંઈક મસાલો લાવેલા છે. અને આમ ખુશ્બુ બહુ મસ્ત મસ્ત આવે છે. મને લાગી ગઈ છે ભૂખ. અહીં મળે છે ટમેટા ને એવું. આ બાજુ બને છે રોટી. નહીં, રોટલો બનાવવા માંડ્યો લે. હા ભાઈ, રોટ સાચી વાત છે, એક રોટલો બનાવવો પડે ભાઈ.
રોટલો ન બનાવે, અમારે જનકભાઈ રોટલો ખાવો પડે. હા,
વાહ, કોથમરી વગરનું ભાઈ શાકમાં સ્વાદ અધૂરો રહે. આ શું છે? હું
ચીઝ ચીઝ.
અમૂલ ચીઝ.
અમૂલનું ચીઝ.
ભાઈ આ તો આપણે પહેલી વાર ખાવાના છીએ અમૂલનું ચીઝ. ફેમિલી, બની ગયું છે કાજુ પનીરનું શાક. તમે બે ગયા છે બધા જમવા. જામ લે, એ તો લીંબુ લાગે. કેવું બન્યું ભાઈ?
મસ્ત.
મસ્ત બન્યું. તો હું જરીક ટેસ્ટ કરી લઉં ને અમે બધા જમી લઈએ. આ બધા બે ગયા છે જમવા.
એક નંબર મસ્ત બન્યું.
બે નંબર ન હોય
નહીં, પેલા એક જ નંબર આવે, મસ્ત બન્યું એમ.
છે. જમી લીધું ફેમિલી ને કાજુ પનીરનું શાક મજા આવી ગઈ. કેમ કે આપણે ક્યારેક જ ખાવાનું, આ વસ્તુ ક્યારેક બને ઘેરે એટલે મજા આવી જાય એમ. અમારા મહેમાન મજા આવી ગઈ.
બહુ મજા આવી. હા, વધારે ખવાઈ ગયું.
વાહ, વધારે ખવાઈ ગયું તો ઘડીક વાર આરામ કરી લો. તો ભાઈ પરવીનભાઈ આવેલા છે તો ઘડીક વાર હવે બેસીશું, હવે બેન કરીશું. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં કીધું ને એમ જો અમારા ભાઈ. હા, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.